જય માતાજી મિત્રો. અત્યારે સ્ટેજ ઉપર બેસીને સારા સારા કલાકારો એકબીજાનો આમને સામને વિરોધ કરે છે, તો તમારા પાસેથી આ સમાજના યુવાનો શું શીખે? તમે આવી ક્રાંતિકારી હોવી જરૂરી છે, પણ આ વાયડાઈ કહેવાય, આ વાયડાઈ ખરેખર ન કરવી જોઈએ. જો આ શું કહે છે કલાકાર, તમે સાંભળો.
આ પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છે, તમે શાંત રહ્યો. કાં સગરદાન સાગર ગોટે ચડ્યો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આમાં?
તો મિત્રો, મારે કોઈ કલાકારને નાના કે મોટા એવું કહેવાનો અધિકાર નથી, પણ જે હકીકત આપણે જોઈ રહ્યા છીએ એ અમારા વિડીયોમાં બતાવવા હું તમને જઈ રહ્યો છું કે કલાકારો એકબીજાની પોલ ખોલી રહ્યા છે કે આ ફલાણા છે, આ ઢીકડા છે, જોઈ લેજો બે હજાર પચીસમાં આવું છે તેવું છે. તો ખરેખર સ્ટેજ ઉપર બેસીને આવા વિરોધ ના કરાય, કારણ કે તમે પાંચ હજાર પબ્લિક વચ્ચે આવું બોલો છો એટલે એમાં બહુ મોટી સમાજમાં અસર પડે છે. એટલે ખરેખર એકબીજા કલાકારનું તમે નીચું દેખાડવાનું ના કરશો. એટલે મારો કોઈ આ વિડીયો કોઈ કલાકારને નીચું દેખાડવાનો નથી, પણ સમાજમાં એક મોટો સંદેશ પહોંચે એ માટે આ વિડીયો મેં બનાવ્યો છે, જોઈ લો.
અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ. ત્યાં તો અમુક આવી ગયા, અમે બે હજાર પચીસમાં કેટલાયને શાંત કરાવ્યા છે. લે, આ તમારી કોઈ જાગીર છે? આ કોઈની જાગીર છે? આ તો દેવા જ ખબર છે, કાલ બીજું આવે. હવે હું વટથી કહું છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે. પેલા એવું હતું સિલેક્ટેડ કરવા છે આપણે, બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે. પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર.
અને ખરેખર કલાકાર તો એને જ કહેવાય જે ક્રાંતિકારી લાવો એ બરોબર છે, પણ ખરેખર આ વાયડાઈ કહેવાય, વાયડાઈ ન રાખવી જોઈએ. સમાજમાંથી કલાકાર પાસેથી આ જનતા શું શીખે? આ યુવાનો જે છે, આજે નવી પેઢી જે નવો યુગ તૈયાર થઈ રહ્યો છે, એ તમારા પાસેથી શું શીખે, શું અપેક્ષા રાખે? કલાકાર તો એને કહેવાય જે સમાજને બદલવાની તાકાત રાખે, સત્ય વાત કહેવાની તાકાત રાખે અને સાચું બોલે. ખરેખર એકબીજાનો વિરોધ કરવો ના જોઈએ. એના માટે આ વિડીયો બનાવ્યો છે. સમાજમાં એક મોટો સંદેશો પહોંચે એ માટે અમે વિડીયો બનાવ્યો છે. કોઈએ મન માથે ના લેવું.
તમે જો આપણું ઘર હોય ને ઘર, એમાં મોટી મોટી ગોળીઓ હોય, વાસણ ઠામડા હોય ને, મોટી મોટી ગોળીઓ હોય ને, મોટા ટીપો હોય ને, મોટા તાસ હોય ને, આ કોઈ દી ચઈ કામમાં આવે? અફરીએ ચડાવ્યા એ દિવાળીએ બૈરા ઉતારે ને આમ તમે જો હાથના સોડા પડવી દે, તઈ માન માન જરા ખારા થાય અને પાછા ચડાવી દે. આવતી દિવાળીએ સોડા જ પડાવે, બાકી કોઈ દી કામમાં ન આવે. અને ઓલા સાલિયાન ગ્લાસ ને ઓલી ચમચીઓ લોટા તમે રોજ ઠેબે આવે, ત્રણ વખત તમારા ઓજરા ભરે, એ ત્રણ વખત ઠેબે આવે, નાના જ કામમાં આવે, મોટા તો કાંઈ છે જ નહીં બાપુ.